તો હેલો ગાઈસ, કેમ છો બધા? તો હું અટાણે પાડા હા ખેતરમાં ખડ, કારણ કે mandavi અહીંથી ઉપાડી હતી તો ખડ હજી ઊભું ને એવીમાં પાવડા નાખવા જોઈએ. પાવડા રાખીએ કે ન રાખીએ એમાં કંઈ લગભગ નથી બહુ કંઈ નહીં નીકળે, કારણ કે mandavi જ એમાં બહુ નહોતી, બરે ગઈ હતી. ને મજૂર વાહો વાહ વીણે ખડ ભેગું કરે. જો આ હે ને, જે આ મજૂર છે ને એ ભેગું કરે ને આમાં જે આવું ખડ હતું એ તો એટલું જ રહ્યું, પણ રપલાઈ ગયું. તો એવું મજૂર ભેગું કરે ને હું પાડા. તો પારસ અહીંયા mandavi વીણે બેઠો બેઠો. અરે કાંથી લઈ ગયો?
ઓલી વાડી એમથી.
હા, ઓલી વાડી તો ઉપડે ગઈ હતી ને બધી.
એક હાર રાખી હતી ને એ ઉપાડી હતી.
હમ હમ
મી ને ઓલા નામ કેવું, રામપાલ, એની બે ભેગી કરેલી. પછી પપ્પાને છે ને એના હેર ગાવા ગયા ને એટલે કુસો કે હેઠા ઓલા કયો કુસો તો એ કે mandavi તો જાજી હે.
કયો પૂછો? હા
પછી મમ્મી ગા
હા હા
ને મોટલી ભરીને લઈ આવે ને વીણવા નાખી દીધું મારા માથે.
હા હા બરાબર.
એ કે તું નેરીનો હોય કે બેઠો બેઠો વીણી, કઈ કામ નથી કે તારે.
તારે તારે અહીં કામ કામ હોય વીણ્યા રાખીને
એ જ કરા વીણા, જો આ વીણા તો કરે કામ.
કેટલી એટલી વીણી હજે કઈ?
આ એટલી નથી વીણી, આમાં નાખી એક ભરેન ના.
હા, એટલે આ એટલા ઝાડમાં પીડ્યા એ એટલી વીણે,
આ જો નહીં તું આમાં નથી દેખાતો, આ જોતા કચરો.
એટલી વીણવાની બાકી છે હજે.
હા, આમાં જતા mandavi જો,
ને હજે ઓલા ખેતરમાંથી કેટલીક નીકળે.
આ જો દેખાડ્યા mandavi દેખાડ્યામાં આ બધી મારે વીણવાની હે, બધી આવી જ છે આમાં.
હા હા,
હજી તમે બહુ મોડા પરવાર છે.
કેટલીક છે એવું?
હાથી હજી તો ઉપાડવાની હે ખેતરમાંથી, અડધું ખેતર પડ્યું ને બધી વીણવાની આવી રીતના.
હા હા, એમાં તો ખડ હે એમાં
ખડ ને દેખા તું કારે કઈ ગમ જા તાર બધાની દેખાડજે.
પાકું. હાલ.
mandavi હે મીણી મારે જ વીણ મારા ઉપર ન આવે ને તો સારું.
બરોબર.
ઓકે,
ને મારે એવું બદલાવવાના છે ઓપનરનો સારણો,
તારે નહીં મારે.
કારણ કે mandavi કાલે હમી કરવી તો પપ્પા એ ને એટલો ખોલે નાખ્યો જ્યાં પસવાડાને ઉપડીને, ને એવો સારણો ચડાવવાનો હે મારે. આ હે હમો કરવાનો, mandavi હમી કરવાનો સારણો.
તો હેવો હે ને છાણો ફીટ થઈ ગયો, આ જોઈ લ્યો. તો હવે એને દોડવે ને ફરિયામાં લઈ જવાનું હોય જ્યાં mandavi પડી ના. તો એવું સનસેટ થવા આવ્યો ને હું જ્યાં ઓલો ખેતરમાં પાણી વારે ને ત્યાં જોવા ને આ કો ખાંભો વાતો કરતો કરતો આવે ફોનમાં, એ કે મારે આવવું, મારે વાહો વાહ આવે એ પણ. તો હે ને આ ખેતરમાં પાણી હાલે ને કાલે રાજુ મોઢવાડિયા કહે કે ક્યારા કેવા ત્યાં દેખાય. તો જો આ ક્યારા હે રાજુભાઈ, જોઈ લ્યો તમે, ગોલી શર્ટ જ ક્યારા હોય, એમાં કંઈ પ્રોબ્લેમ આવે જ નહીં આપણે. તો રીંગણીની ટમેટી એવડી એવડી થઈ ગઈ ને લહણ પણ એવડું એવડું થઈ ગયું. ઓલી કોરા ધાણા ને ગાજર ને એ બધું નાખ્યું તો એ પણ લીલકાઈ ગયું જાર્યું. આ વિડીયો હવે અહીંયા પૂરો કરીએ ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.